અને હવે આગળ વાત કરીએ તો Rajkotના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે યોજાઈ રહેલા સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળા શૌર્યની સિંદૂર લોકમેળોની રંગત આ વર્ષે ફીકી પડી છે, કારણ કે બીજા દિવસે પણ મોટી યાંત્રિક રાઇડ્સને મંજૂરી મળી નથી. આના લીધે મેળામાં આવતા લોકો, ખાસ કરીને બાળકો, હેરાન અને ઉદાસ જોવા મળ્યા. લોકોએ જણાવ્યું કે તેઓ જન્માષ્ટમીના આ તહેવારમાં મેળાની મજા માણવા આવ્યા હતા, પરંતુ રાઇડ્સ શરૂ ન થવાના કારણે તેમની રજાઓ વેડફાઈ રહી છે. આ મુદ્દે રાઇડ સંચાલકો અને વહીવટીતંત્ર વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. Rajkotના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ વહીવટીતંત્રએ સલામતી માટે કડક એસઓપી લાગુ કરી છે, જેમાં રાઇડ્સ માટે આરસીસી ફાઉન્ડેશન અને જીએસટી સાથેના બિલ સહિતની શરતોનું પાલન કરવું ફરજિયાત છે. રાઇડ સંચાલકોએ આ નિયમોના વિરોધમાં હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી હતી, પરંતુ હાઈકોર્ટે પણ કડક નિયમોનું પાલન કરવા આદેશ આપ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, જે રીતે મોટી રાઇડોને હજુ પણ મંજૂરી નથી મળી, લોકમેળાની રંગત ફીકી પડી રહી છે, શું વિગતો છે?
એ ચોક્કસથી આપને જણાવી દઉં કે મેળાની રંગત હવે ક્યાંક ને ક્યાંક ફીકી પડી છે, કારણ કે આજે બીજો દિવસ છે મેળાનો અને લોકો ક્યાંક ને ક્યાંક નિરાશ થઈને મેળામાંથી બહાર છે તે નીકળી રહ્યા છે. હજુ સુધી જે મોટી રાઈડ છે હજુ સુધી શરૂ છે તે કરવામાં નથી આવી. 34 જેટલી રાઈડ છે તે Rajkotના લોકમેળામાં થાય છે, પરંતુ હજુ સુધી મંજૂરી છે તે તંત્ર દ્વારા નથી આપવામાં આવી. તેને લઈને લોકો અને બાળકો સહિત જે રાઈડ સંચાલક છે તે પણ ક્યાંક ને ક્યાંક રોષ છે તે ઠાલવી રહ્યા છે. તો બીજી તરફ શરૂઆતથી જ આ મેળો છે તે ચકડોળે ચડ્યો હતો, ત્યારે હજુ પણ જે રાઈડ ચાલુ ન કરવામાં આવતા જે જનતામાં પણ રોષ છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ક્યારે આ જે રાઈડ છે તે શરૂ થશે તે પણ એક મોટો અહીં સવાલ છે તે ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે આ એક રાઈડ સાથે જે 50 લોકોની રોજગારી છે તે નક્કી થતી હોય છે, જેને લઈને પણ ક્યાંક ને ક્યાંક જે 10 જેટલા માણસો છે તે કામ કરતા હોય છે અને તેને તમામને જે પગાર છે તે રાઈડ સંચાલક ચૂકવતા હોય છે. પરંતુ જે રાઈડ જે શરૂ ન થતા ક્યાંક ને ક્યાંક જે રાઈડ સંચાલકો છે તે પણ હવે મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે હવે તંત્ર ક્યારે રાઈડ શરૂ કરશે તે પણ અહીં પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે.
જી લકીરાજ, કેટલી શક્યતાઓ લાગી રહી છે રાઇડ શરૂ થવાને લઈને? શું શરૂ થશે કે પછી નહીં થાય?
તંત્ર ક્યાંક ને ક્યાંક કલાકો કલાકો કરી રહ્યા છે, ટાઈમ ઉપર ટાઈમ છે તે રાઈડ સંચાલકોને આપી રહ્યું છે. જે ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે તેવી વાત કરવામાં આવી હતી કે આજ રાત સુધીમાં તમામ રાઈડને મંજૂરી આપી દેવામાં આવશે અને રાઈડ છે તે ચાલુ થઈ જશે, પરંતુ હજુ સુધી આજે રાઈડ છે તે શરૂ નથી થઈ. પરમિશનમાં ક્યાંક ને ક્યાંક અટવાડી છે તેવું પણ જે સામે આવ્યું છે. સવારે કમિશનર સાથે વાત કરતા તેમના દ્વારા તેવું જણાવવામાં આવ્યું કે બપોર સુધીમાં પરમિશન છે તે આપી દેવામાં આવશે, પરંતુ અત્યારે 12:30 વાગ્યા છે. 12:30 વાગ્યાના અરસામાં હજુ સુધી કોઈ પણ જે પ્રકારની યાંત્રિક રાઈડ છે, મોટી રાઈડ છે તે શરૂ કરવામાં નથી આવી. કાલે નાની રાઈડ તો ચાલુ હતી, તે પણ તંત્ર દ્વારા આજે બંધ કરવામાં આવી છે. એટલે ચોક્કસપણે લોકો જાય તો જાય ક્યાં વેકેશનમાં, તેવો પ્રશ્ન અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે.
જી, આભાર લકીરાજ માહિતી આપવા માટે.
તો બીજા દિવસે પણ રાજકોટના લોકમેળામાં મોટી રાઇડ્સને મંજૂરી નથી મળી, એટલે સવાલ એ છે કે શું મંજૂરી મળશે કે પછી નહીં મળે, અને તેના કારણે જ મેળાની જે રંગત છે તે ફીકી પડી ગઈ છે.
સાતમ આઠમનો તહેવાર છે ત્યારે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો રાજકોટનો જે રેસકોર્સ મેદાનમાં યોજાતો ભાતીગળ લોકમેળો ક્યાંક ને ક્યાંક શૂન્ય પડ્યો હોય, મંદ પડ્યો હોય તેવી પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. સીધા દ્રશ્યો આપને દેખાડવા માંગીશ. આજે મેળાનો બીજો દિવસ છે. ગઈકાલની વાત કરવામાં આવે તો રાઘવજી પટેલ દ્વારા આજે મેળાનું ઉદ્ઘાટન છે તે કરવામાં આવ્યું, પરંતુ શરૂઆતથી જ જે મેળાની જે રંગત કહેવાય તેવી ચકેડીઓ છે, મોટી રાઇડ છે તે ક્યાંક ને ક્યાંક ચકડોળે ચડી છે અને ક્યાંક ને ક્યાંક લોકોમાં ઉદાસીનતા જોવા મળી રહી છે, કારણ કે હજુ સુધી પરમિશન છે તે આપવામાં નથી આવી. તેને લઈને તમામ જે મોટી રાઇડ છે તે બંધ રાખવામાં આવી છે. આજે બપોર સુધીમાં ક્યાંક ને ક્યાંક જે મંજૂરી મળે તેવી શક્યતાઓ હાલ તો સેવાઈ રહી છે, પરંતુ ક્યારે મળશે તે પણ જોવાનું રહેશે. ગત વર્ષે વાતાવરણના કારણે મેળો છે તે બંધ રહ્યો હતો, પરંતુ આ વર્ષે લોકોને આશા હતી કે ક્યાંક ને ક્યાંક મેળો છે તે સરસ મજાનો યોજાય અને લાખો લોકો આ મેળાને માણતા હોય છે. આપણી સાથે કેટલાક જે બાળકો પણ છે, આપણે તેમની જોડે પણ વાત કરશું. શું નામ તમારું?
ઝાલા વીરભદ્રસિંહ.
શું કહેશો, આજે જે ચકેડી છે તે ચાલુ નથી, મજા આવે છે?
ના, નથી મજા આવતી. એક તો પાંચ શું કહે, બોર્ડિંગમાંથી અમે આવ્યા છીએ અને 5 દિનનું વેકેશન પડ્યું છે, પણ આ ચકડીને કે ચાલુ નથી એટલે મજા નથી આવતી.
શું કહેશો, ચકેડી વગર મેળો કેવો?
ખરાબ છે અને અમે મેળા માટે આવ્યા હતા, પણ બધી રાઇડ્સ બંધ છે, મજા નથી આવતી.
એ ચોક્કસથી બાળકો છે તે પણ ક્યાંક ને ક્યાંક ઉદાસ છે તે જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ જે મોટી ચકેડીઓ છે, શું નામ તમારું?
પિન્ટુ.
પિન્ટુભાઈ, આ ચકેડી વગર મેળામાં મજા આવે છે?
5 દી રજા રહી ગઈ, લાદીનું કામ કરું છું, 5 દી રજા રહી ગઈ, મેળે મેળા વગર મજા નથી આવતી ચકડી વગર.
શું નામ તમારું?
ગણપતભાઈ.
ગણપતભાઈ, આ ચકેડી વગરનો મેળો કેવો લાગે?
હાવ ખાવ મજા જ નથી આવતી. મેળો કરવા આવ્યા છે ક્યાંથી ક્યાં, મેળો ચાલુ નથી થયો. આમાં શું કરશું સાહેબ? રજા રાખ્યા, 2 દિન રજા હોય ને મેળો કરવા આવ્યા છે, મેળો હજી ચાલુ થયો નથી. જલ્દી ચાલુ કરે એ નમ્ર વિનંતી.
એ ચોક્કસથી લોકોમાં ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે જે ઉદાસીનતા જોવા મળી રહી છે, કારણ કે મેળો હજી જે મેળાની રંગત ક્યાંક ને ક્યાંક મોટી રાઇડ્સ હોય છે અને છતાં પણ તંત્ર દ્વારા આજે ઢીલ છે તે કરવામાં આવી રહી છે અને લોકો ક્યાંક ને ક્યાંક તંત્રને મોટી રાઇડ્સ ચાલુ કરવાની અપીલ પણ કરી રહ્યા છે. લકીરા ઝાલા, GSTV, Rajkot.